નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં શેખપીર વિસ્તારના ભુજોડી ઓવરબ્રિજ પર મંગળવાર સવારે એક મોટો અકસ્માત સર્જાયો. માધાપર તરફથી આવી રહેલું ડમ્પર આગળ જતા ટ્રેક્ટર સાથે અથડાયું. અથડામણની તીવ્રતાના કારણે ડમ્પર બ્રિજ પરથી સર્વિસ રોડ પર ઊંધું વળી ગયું. આ ગંભીર અકસ્માતમાં નસીબ જોગે બંને વાહનોના ચાલકોને કોઈ ગંભીર ઈજા થઈ નથી. તેમનો આબાદ બચાવ થયો છે. અકસ્માતને કારણે સર્વિસ રોડ પર વાહનોની અવરજવર પ્રભાવિત થઈ હતી. ઉલ્લેખનીય છે કે આ જ બ્રિજ પર એક વર્ષ પહેલાં પણ એક ટ્રક નીચે પડી હતી. આ અકસ્માતમાં ડમ્પરને ભારે નુકસાન થયું છે. સ્થાનિક લોકોએ આ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવ્યો, જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 17 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.